નવાયાર્ડ વિસ્તારમાં ડિવાઈડર વચ્ચે નાખેલ પથ્થરોમાં થયેલ ભ્રષ્ટાચારને લઈને સામાજિક કાર્યકર્તા વિજય જાદવ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેર નવાયાર્ડ વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા મુખ્ય માર્ગ વચ્ચેના ડિવાઈડરના પથ્થરો કાઢી નવા પથ્થરો નાખવા પાછળનું કારણ શું? આ જૂના પથ્થરોની ગુણવત્તા હલકી ગુણવત્તા છે તેવા સવાલો ઉઠાવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ અધિકારીઓનું બુદ્ધિ પ્રદર્શન હાલમાં જોવા મળી રહ્યું છે. શહેરી પ્રજાના વેરાના રૂપિયાથી શહેરના રોડ રસ્તા વચ્ચે ડિવાઈડર બનાવવામાં આવ્યા હતા, જેનાથી ટ્રાફિક સુચારુ રૂપ બને, પરંતુ હવે પાલિકા તંત્રના અધિકારીઓ સ્માર્ટ બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છે. હાલ નવાયાર્ડથી છાણી જકાતનાકા સુધી મુખ્ય માર્ગ પર આવેલા ડિવાઈડરના જૂના પથ્થરો કાઢી નવા પથ્થરો નાખવાની કામગીરી કોર્પોરેશન કરી રહી છે, જે ડિવાઈડરના પથ્થરો બદલવાની કોઈ જ જરૂરિયાત જણાતી ન હોવા છતાં પણ પાલિકા તંત્ર નવા પથ્થરો લગાવશે, જેના કારણે પાલિકાની તિજોરી પર ખર્ચ બોજ વધશે. જૂના પથ્થરો મજબૂત અને હજી ચાલી શકે એમ હોવા છતાં પણ પાલિકા તંત્ર કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા માટે આ રીતની કામગીરી કરવા જઈ રહી છે તેમ લાગી રહ્યું છે, જેમાં ભ્રષ્ટાચારની સીધી શક્યતા લાગી રહી છે, જેની સચોટ તપાસની માંગ કરવામાં આવી છે.
આજે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર સુપ્રત કરવા આવ્યા છે. વડોદરા શહેરની અંદર ભ્રષ્ટાચારે ત્રાહિમામ પોકારી દીધો છે. ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનની તિજોરી ભરેલી હોય તો અધિકારીનું, કોન્ટ્રાક્ટરોની ઊંઘ આવતી નથી. અને એક એવું જ એક મોટું ઉદાહરણ અત્યારે અમારા વિસ્તારની અંદર નવાયાર્ડથી લઈને જકાતનાકા સુધી મુખ્ય માર્ગનું જે વચ્ચે ડિવાઈડર છે, એ ડિવાઈડરના જૂના પથ્થરોએ બદલવાની કામગીરી હાથમાં કોર્પોરેશન લીધેલી છે. આજે જે જૂના પથ્થરો હતા, જૂના પથ્થરોનું અમે સેમ્પલ આજે કમિશનરશ્રીને બતાવવા આવ્યા છે. અને ખરેખર તમને કહી દઉં કે સારી ક્વોલિટીની જે જૂના પથ્થરો હતા, હેવી પથ્થરો છે, સારા ગુણવત્તાવાળા છે, છતાંય આ લોકોને બદલવાની એટલી બધી શું જરૂર પડી? જ્યારે તિજોરી ભરેલી હોય તો આ લોકોને ઊંઘ આવતી નથી અને ભ્રષ્ટાચાર કરો આ લોકોના હવે બ્લડમાં જ થઈ ગયું છે. લોકોના પૈસા ખોટા ખોટા વેડફાઈ રહ્યા છે. એટલે અમારી કમિશનરશ્રીને એક જ માંગ છે કે આ જે પથ્થર લાવે છે, પથ્થરની તમે ગુણવત્તા તમે તપાસ કરો અને અત્યારે જે નવા પથ્થરો છે એની તમે ગુણવત્તા તપાસ કરો, તમને બંનેમાં વસ્તુમાં ફરક પડશે. અને આ તો તમને ખરેખર કહી દઉં છે, આજની તારીખની અંદર લોકોને રસ્તા સારા મળતા નથી, ડ્રેનેજો ભરાઈ જાય છે અને ખરેખર જ્યાં ખર્ચા કોર્પોરેશન કરવા જોઈએ ત્યાં કોર્પોરેશન ખર્ચા કરતી નથી. ને આવી રીતે અંધેર નગરી ગાંડુ રાજા જેવું કામ અત્યારે તંત્ર કરી રહ્યું છે. ગમે ત્યારે કંઈ પેવર બ્લોકનું તમે જુઓ, પેવર બ્લોક આવે એટલે ગમે ત્યારે પેવર બ્લોક ઉઠાવીને નાખી દેવાના, નવા નાખી દેવાના. અને એ પેવર બ્લોક ગમે ત્યારે તમે જો કે કોઈ બી ખૂના ખતરામાં પડેલા હોય છે. એટલે લોકોના પૈસા ખોટા વેડફાઈ રહ્યા છે. અને અમારી એક જ માંગ છે કે આની પાછળ જે પણ અધિકારી કે જે ખરેખર આનું જે જે પણ અધિકારીને અંડરની આની કામગીરી ચાલતી હતી, એને તો શું જોઈને આ પથ્થર બદલવાની કામગીરી હાથમાં લીધી? એટલે આની પણ તપાસ થાય અને જે પણ કોન્ટ્રાક્ટર, જે પણ અધિકારી હશે એને વહેલામાં વહેલી તકે સસ્પેન્ડ કરવાની માંગ સાથે આજે અમે કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે.